મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે આવશે બનાસકાંઠા. મુખ્યમંત્રી ડીસાના આખોલ ખાતેની પાણી પુરવઠા વિભાગની 633 કરોડના ખર્ચે તૈયાર થયેલ યોજનાનું કરશે લોકાર્પણ. મુખ્યમંત્રી પાણી પુરવઠા જ્યોત યોજનાની દેવપુરા ઓફટેક અને રાણકપુર ઓફટેકનું કરશે લોકાર્પણ. થરાદની નર્મદા કેનાલમાંથી દેવપુરાથી અમીરગઢના ગામોને પાઇપલાઇન દ્વારા પીવાના પાણી માટેની આ યોજનાનું લોકાર્પણ થતાં અનેક ગામોના લોકોને મળશે શુદ્ધ પીવાનું પાણી. પાણી પુરવઠાની બે યોજના થકી 192 ગામોના 7 લાખ લોકોને દૈનિક 6.40 કરોડ લીટર પીવાનું શુદ્ધ પાણી મળશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે ડીસામાં યોજાશે ગરીબ કલ્યાણ મેળો, જેમાં અનેક લાભાર્થીઓને મળશે લાભ. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અને જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સહિત અનેક નેતાઓ અને લોકો રહેશે ઉપસ્થિત.